જય ભીમ સાથીઓ, જીતિયા નિલેશ. હમણાં નાગદાનનો લાવ પેલો આવ્યો હતો વિડીયો, તો એડિટ કર્યું, કંઈ બોલતો હતો, મેં કંઈ વાંધો નહીં. પછી મેં કર્યું લાઈવ સીતા સ્વયંવર. મેં તો કીધેલું જ છે ને કાલ્પનિક છે, હું તો આજની તારીખમાં કહું છું, કહેવાનો છું. એટલે જોયો હશે વિડીયો, કરણ સાથળીયા નાગદાન સુધી તો પહોંચી જ જાય. મને આવ્યો ફોન, પહેલાં તો દલાલી કરવા માટે તે નિલેશભાઈ જીતિયા. મેં હા બોલ બોલ, પૂછ્યું કોણ છે લાઈનમાં, મને કે નાગદાન. એટલે કરણ સાથળિયાનો પોઈન્ટ એ હતો કે ભાઈ તું હું કેમ બનાવે છે વિડીયો રામાયણ વિશે? મેં કીધું નાગદાનને કે ફોટો ડિલીટ મારી દે, બાબા સાહેબને જે પગે લાગતો બનાવ્યો છે. રામમાં તારી આસ્થા છે, બાબા સાહેબમાં મારી આસ્થા છે, જેણે મને અધિકાર આપ્યો, બોલવાનો હક આપ્યો એનો. એટલે નાગદાનથી રહેવાયું ને એટલે ગાળો દીધી. હું થોડી બાકી મૂકું, મેં આપી. અને ચોખ્ખું કહું, નાગદાનની ગાંડમાં છાણ નથી, આવે વડોદરા. મેં તો કીધું આવી જાય એકવાર, ખબર હોય તો, તારા બાપમાં તેવડ હોય તો. જ્યારે હોય ત્યારે એમ કે પેટ્રોલ છાંટીને બાળી દો, કટકા કરી નાખું, મરચાં ભરી દો. તો લુખા, તારી પાસે કિલો કેરીના રૂપિયા નથી, તારી ઓલાદોને 20 રૂપિયાના રિચાર્જ માટે ગામને ફોન કરવો પડે. તું ચોદીના મને શીખવાડીશ? સુધરી જા, ગાળ ના બોલતો બીજી વાર, કે મારાથી ભૂંડો કોઈ નહીં. તારી માને ને તારી બેનને કોઈને નહીં મૂકું, બાકી મને આવડે બોલતા. અને પછી કરણથી હાલ્યું નહીં એટલે ફોન કાપી નાખ્યો. સાંભળજો. અને કરણ કોઈ આપણો નથી, આ તો ઠીક ખાલી મીઠી મારવા આવે, દલાલ જ છે એક જાતનો. જો એના સમાજનું ના સારું કરતો એમ આપણું શું કરવાનો? અને આજની તારીખમાં કોઈ દિવસ એનો એક ઓડિયો એવો નથી આવ્યો કે નાગદાના તે ખોટું કર્યું ત્યારે તને સાંભળવું પડે. રામની હારે આસ્થા છે તો રાખો ને, મેં થોડી ના પાડી. તો બાબા સાહેબ જોડે અમારી આસ્થા છે, હક અધિકાર એમણે આપ્યા, તમારા કોઈ કાલ્પનિક અમને હક અધિકાર નથી આપી દીધા. આ સુરેન્દ્રનગરમાં 78 વર્ષ થઈ ગયા, પેલો બાબર વાળ નતો કાપી દેતો. તો વિચારી લેજો કે અમારે બાકીના પાછળના ટાઈમમાં અમારા જોડે શું હક અધિકારો માટે થયું હશે. એટલે માપ માર્યો કરણભાઈ, તમને મારે બોલવું ના પડે કે બાકી તમારી એ જ ઓકાત છે. એને ખબર છે કે જીત્યા નિલેશને પોગી નથી શકતો એટલે તારા પાસે દલાલી કરાવે છે. ભાઈ તું સુધરી જા કરણ, તું તારું કરી ખા. મેં તને ફોન કર્યો કે તું કોના 25,000 ખાઈ ગયો ને તું કેટલાના 5-5 હજાર ખાશો હે?
તું તારું કરી ખા, મને બાડા જોડે લડવા દે. રામ તારો હોય તો બાબા સાહેબ મારા છે. કહી દેજે કે એ ફોટો કાઢી નાખે એડિટ કરેલો. બાકી બીજો વાર ફોન ના કરતો. બાકી હવે તારી શરમ એ નહીં ભરું, મને કોઈ તારી આવક નથી આવતી તો હું તારું સાંભળી લઉં. આ તો ઇજ્જતથી તને ઠીક છે, તારો ફોન આવ્યો એટલે સાંભળી લીધો. બાકી પૂછી જોજે ને જોઈ લેજે મારા બાકીના વિડીયો નાગદાન જોડે કેવા છે. જય ભીમ, જય સંવિધાન. જીત્યા નિલેશ.
હાલો હાલો
તમે જે વ્યક્તિને કોલ કર્યો.
ભાઈ નિલેશભાઈ, હે
હાલો, બોલો.
હલો, જીત્યા નિલેશ, જીત્યા નિલેશ. હે કેમ છે ભાઈ, મજામાં?
હો હો, કોણ બોલો છો?
હવે અવાજ તો ઓળખી જ ગયા, નંબર સેવ છે ને.
ના ના, કરણભાઈ બોલે.
હવે પાછો કોણ બોલે છે?
કોને કોન્ફરન્સમાં લીધા?
કોન્ફરન્સમાં તો ભાઈ ઓલા ભાઈને કામ હતું, તમને કંઈક બ્લોક લિસ્ટમાં નંબર નાખ્યો હતો.
કોણ છે, કોણ છે?
કોણ હોય યાર?
બોલો, પણ નામ બોલો.
આહિરનો દીકરો, આહિરનો દીકરો હોય, નાગદાન આહિર છે, બીજું કોઈ છે નહીં.
બે બાપનો જો બ્લોકમાં હોય તો ઘરે ફોન અને ના લાગે તો એણે મારો નંબર બ્લોકમાં નાખેલો છે, મેં લાઈવમાં બતાવ્યું હતું.
હા, જો મારી એમ નહીં, હું મારી વાત સાંભળો.
ખરાબ ન બોલતો.
હું એમ કહું છું, આ જે સ્વયંવરનું ત્યાં તમે જે લાઈવ બતાવ્યું,
હા
તો એની અંદર 5000 જે કાંઈ એવા યોદ્ધા જે લોકો કોઈની તાકાત નથી કે એ લઈને આવ્યા છે.
હા હા હા
હવે એમાં તમે એમ કહો છો કે આ રામાયણની અંદર આવું બતાવે છે, જ્યારે એ રામે ધનુષ્ય તોડ્યું, એટલા એટલા લોકો એની કોઈની તાકાત નથી, ત્યાં શ્રી રામ ભગવાન.
હા હા.
આમાં ઈ જ્યારે ઈ આવે છે ત્યારે તમે એમ કે લ્યો લ્યો હવે હાસુ લ્યો, આવું આવું હોય ત્યારે તમે આવું કહો છો. પેલા એમ કહો છો કે રામાયણમાં આવું લખ્યું છે, અને જ્યારે એમાં એવી રીતે લખ્યું છે.
એમ નહીં, પણ હું અરે પણ મેં એ જ કીધું, એમ નહીં, આની અંદર જે એને બતાવ્યું કે 5000 લોકો ખેંચીને લાયા, તમારે ખાલી કહેવાનો મતલબ એ કે બનાવ્યું કયા પેલા લોહારે?
હા હા,
મારો તો એ જ કહેવાનો પ્રશ્ન છે. લોઢાની પેટીમાંથી ખોલ્યું, 8 પૈડાવાળી ગાડી છે, એ બધું એમ નહીં તો એ કયો લુહાર હતો બનાવીને ગયો?
એમ નહીં, મારી વાત સાંભળો. હા,
લોઢાની તો હમણાં શોધ થઈ, કેટલા વર્ષો પહેલા.
લા એ એક મિનિટ, એક મિનિટ. રામ જે હતા ને એ પરમ પરમાત્મા હતા, ભલે રાજકુમાર રૂપે જન્મ લીધો.
કોણે કીધું?
એમ નહીં, આપણે એમ નહીં, રામાપીરને તમે માનો છો?
કોઈએ નહીં લીધો. એ આપણે આડી વાત ના કરો, આપણે આમની જે વાત ચાલે છે એ કરો ને.
એમ નહીં, તમે રામાપીર ભગવાનને, એક મિનિટ, એમ રામાપીર ભગવાનને તમે માનો છો?
એમને બાકી આ કેટલામો અવતાર એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો ને, આપણે એ બીજી વાત છોડો ને, આપણે જે રામની વાત હાલે એ કરો ને.
તમે માનો છો કે નહીં? યસ યા નો? એવું નહીં, મારી વાત તો સમજો યાર.
તમે એમને કેમ બીજે છેડા અડાડો?
હું એમ કહું છું, રણુજાવાળા રામદેવ પીર જે થઈ ગયા એને તમે માનો છો કે નથી માનતા?
હું કોઈને નથી માનતો, ચોખ્ખી વસ્તુ કહું ને.
અચ્છા, હા, બસ બસ બસ, એટલે એમ કહું છું.
હા હા,
હવે હું એમ કહું છું કે તમે આ જે બધું સ્વયંવરનું, ઓલાનું, તેનું, આજે રામ કાલ્પનિક છે, માંસાહારી છે, આવું તમે બોલીને આની પાછળનું મેન મુદ્દો શું છે? આ લોકો તમને ક્યાં એવા લોકો છે કે તમને આ બધું કરવા કહે છે? એ કોણ છે?
મેં એટલું જ કીધું. હા સાંભળો, હા હું તમને એ જ કહી દઉં, મારો આજ સુધીનો પોઈન્ટ છેલ્લો, પહેલેથી લઈને છેલ્લે સુધીનું એ જ કહું છું કે જે નાગદાન આહિરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જે પગે લગાડ્યો ફોટો ડીપીમાં છે ને, એને કહી દો એ ફોટો કાઢી નાખે, હું કાલથી મારો બંધ કરી દઉં, મને કોઈ જરૂર જ નથી.
તમારી ઉપરના વ્યક્તિઓ કોણ છે? હા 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 હા
એ ફોટો કઢાવી લે રે, તારી ગાંઠમાંથી મરચા ભરાઈ જાય છે.
છેલ્લા
એ
જો જોઈ લે
એમ નહીં, તમે મારી વાત સાંભળો જીત્યાભાઈ, એટલા જો
ફોટો કઢાવી લે
ના, એનો રામ મોટો તો મારા બાબા સાહેબ મોટા.
તાકાતવાર હોય અને એટલા તમે પાવરફુલ
અને ભોસડીને ગાળ બોલતો
તાકાત હોય તારી માને સીન
વ્યક્તિ હોય
નહીં તારી માને
ગયો લખાવે
તો આ લખાગઢમાં
લોડો ખાલે.
છે નહીં આજે.
આ એક મિનિટ, તમારી એ નાગદાનની મેટર છે, એમાં તમે ભગવાનનું નામ હું કામ અપમાન કરો છો?
મેં છે ને કરણની ઇજ્જત નહીં રાખું હવે તારી બેનને ચોદું નહીં તો એ તો રામાયણમાં લખેલું છે ને, મેં ક્યાં અપમાન કર્યું?
તમે અસલ, જો મારી વાત સાંભળો, અસલ તમે દલિત સમાજના વ્યક્તિ હોય અને જો તમે અસલ મર્દ હોય તો આ લખાગઢ રે છે ત્યાં તમે પોગી જાઓ અને એની પાસે જે એને સડાવ્યું ન સડાવ્યું એ વસ્તુ કરો ને યાર.
ના, એ સર્ટિફિકેટ મારે તારી પાસે લેવાનું ભાઈ કરણ. એ તો અસલ દલિત ને એ હોય એ તો એમ નહીં, એમ નહીં કરણ, તું દલિત એમ નહીં, તું સર્ટિફિકેટ આપે છે મને હવે કે હું દલિત છું કે નહીં એમ?
તારી માની તાકાત તો કઢાવી દે.
હા,
તું મને સર્ટિફિકેટ આપીશ કે હું દલિત છું કે નહીં એમ?
તો પણ હું એમ કહેવા માંગુ છું,
ભાઈ,
તો તારી પેલાને સમજાવી દે ને, ભોસ મારી લો કે મારા બાબા સાહેબનો
એક મિનિટ, મારી
આ પોલીસ
ફોટો અપડેટ કરે છે,
વાત સાંભળો,
નથી, આ વાત
એડિટ કરે.
મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો.
છે.
તો તમે એને પહોંચી નથી શકતા અને એના બદલામાં તમે
હા, કોને તણી માનો ભોસડો, એને એનો રામ છે તો મારા બાબા સાહેબ છે, મોટા છે, મેં ચોખ્ખું કહું.
તારી બેનને મારો રંડો ઘાલી દેવાનો છે ભોસડી.
પણ એમ નથી હોય તો તમે
તારી માનો ભોસડો વચ્ચે ને બોલતો ભોસડીના બાડા.
તું હમ હમ કઈ જગ્યાએ આવીશ બોલ.
તારી માને લોડો ખાલી આવી જાય ને, 150 રૂપિયા નારાજી નહીં ખર્ચા આવી જાય એસટી
અરે ભૂખ
જો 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 જો
ડેપો એ, હું તને લેવા
મારી
તમે ઝલક બતાવવા
આવું.
આવે, હા કહી દો હમ આવે દીકરા
માંડ્યા, તમારી ઝલક ભાઈ નહીં, તમારી ઝલક તમે બતાવવા માંડ્યા. હું એમ કહું છું, અત્યારે લાઈન ઉપર હું કામ લીધું, આ માટે મેં લીધું કે તમારે નાગદાનથી પ્રોબ્લેમ હોય તો નાગદાન સુધીની વાત કરાવો ને.
તો બતાવે તો હમ આવે, મને ખબર આપો.
અરે નાગદાન નો ભગવાન રામ છે ને એટલે મને પ્રોબ્લેમ થાય.
આ અમે મારી વાત એક મિનિટ, તમે એમ નહીં, તમે અત્યારે રામનું અપમાન કરો છો, અમે કે તમારા ઈષ્ટદેવ ભગવાનનું નામ લઈને વિડીયો બનાવ્યા?
એને રામને મને મેં ના પાડ્યો. કરણભાઈ સાંભળો, હા કરણભાઈ એક જ મિનિટ, કરણભાઈ એક મિનિટ સાંભળી લો.
એમ નહીં, મારી વાત જીત્યાભાઈ, તમે આ રામનું અપમાન કરીને આ વાત
કરણભાઈ એક જ મિનિટ ઉભા રહો.
તારો
કરણભાઈ સાંભળો,
કરો છો તો અમે કોઈ તમારા ઈષ્ટદેવ
ભેગું તો નહીં દીકરો.
અરે સાંભળો એક જ મિનિટ કરણભાઈ,
ભગવાનના કે તમે જે ડોક્ટર બાબા આંબેડકરના માનો છો એનો કોઈ વિડીયો બનાવ્યો?
એમ નહીં તો એને ફોટો કેમ એડિટ કર્યો?
કયો હાલો કોને?
આ નાગદાને કેમ એને ફોટો એડિટ કર્યો?
અરે મારી મરજી, હું
એને ક્યાંથી ફંડિંગ મળે છે પૂછો એને.
તમે નાગદાનને લખાગઢ જઈ અને જે તમારું થતું હોય એ કરો.
મારી મરજી, હું સંવિધાનને સહારે ફોટો એડિટ કર્યો.
હા,
સંવિધાનમાં એમાં લખેલ નથી કે ગમે ગમે એ કરી શકે.
તમે રામનું અપમાન કરો છો,
એમ નહીં તો રામની આગળ કેમ એમને પગે લાગતો
સંવિધાનમાં તો
લાઈવમાં અપમાન હું લેવા કરો છો?
મૂક્યો ફોટો?
તમારી પાછળ ઉપર કોણ એવો વ્યક્તિ છે કે તમને આ બધું કરાવવા માંગે છે?
એમ નહીં, રામની આગળ કેમ પગે લાગતો ફોટો મૂક્યો? હું એટલું કહું, એ ફોટો કાઢી નાખશે, મારે તમારી રામાયણમાં હાથ નાખવાનો રસ નથી.
તમારે ઉપરનો વ્યક્તિ કોણ છે? હે
કરણભાઈ તમે વચ્ચે પડ્યા છો તો કહી દઉં છું, મને રામાયણ વાંચવાનો જરાય રસ નથી, હું મારા ધંધાથી મતલબી છું.
હા,
એને કહી દો બાબા સાહેબનો ફોટો કાઢી નાખે.
એટલે તો પછી હું એમ જ કહેવા માંગુ છું કે તમારે નાગદાનભાઈ હારે પ્રોબ્લેમ હોય, જે કાંઈ મેટર હોય, તમે કઈ એક કામ કરો, બરોબર?
એમ નહીં તો ભગવાન કોણ? આ રામ એમ નહીં, એનો ભગવાન છે કે એ ખાલી આ દલાલીઓ કરે છે?
તમે કહેતા હોય ને હું આવું બરોડાથી આપણે લખાગઢ જઈએ, જે કાંઈ બેઠક કરીએ, પણ તમે આ વાર વાર જે શ્રી રામ ભગવાનનું અપમાન કરો છો, એના માંસાહારી બતાવો છો, કયા શાસ્ત્રમાં લખ્યું છે યાર?
બેઠક એની, એને કહી દો ફોટો કાઢી નાખે, વાત પતી જાય.
તમારી આ વિડીયો
હું એમ નહીં તો કયા શાસ્ત્રમાં લખ્યું કે બાબા સાહેબને પગે લગાડો એમ?
સવાલ છે.
નાગદમ ખીંગા, તારો બાપ તારી માનો ઘરવાળો નહીં કાઢે, યાદ રાખજે.
તો તારી માનો ભોસડો હું કાયમ રામ.